Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 11 ભૂમિ સ્વરૂપો, તેની અંદર ભાગ 1, આજે આપણો પહેલો લેક્ચર છે બીજા પાઠની અંદર, એટલે કે બીજું ચેપ્ટર છે આજે આપણું. તેની અંદર આપણે જોઈએ તો કે ભાઈ સૌથી પહેલાં આપણે જોઈએ તો કે પાઠ 11, તો કે એનું નામ છે ભૂમિ સ્વરૂપો. હવે આપણે જોઈએ એની અંદર તો કે ભાઈ પૃથ્વીના પોપડાની અંદર સમયાંતરે હલનચલન થતું હોય છે. આ પૃથ્વી જે છે એનો જે પોપડો છે એટલે કે જમીન છે એની અંદર અમુક સમયે જે છે એ હલનચલન થાય છે. અંદર મેઘમાં રહેલો હોય તો પીગળી જાય છે, જે પોચી જમીન હોય નીચે બેસી જાય છે. આવા અનેક પ્રકારના ફેરફાર એની અંદર થતા જોવા મળે છે. તે જમીનના સ્વરૂપો રચે છે અને બદલે છે. તે નવા નવા જમીનના સ્વરૂપો રચે છે, નવી જમીન રચે છે અને આપણે જોઈએ તો પણ એની અંદર બદલાવ પણ જે છે જોવા મળે છે. આ ભૂકંપની અંદર આપણે જોઈએ તો કે ભાઈ જ્યાં જમીન છે ત્યાં પાણી જોવા મળે, પાણી છે ત્યાં જમીન જોવા મળે. આ ભૂકંપ જે છે તે આપણે જોઈએ છે તો આવું કાર્ય કરે છે. આવો અનુભવ પણ આપણને ભૂકંપના આંચકાઓ દ્વારા તો ક્યાંક જ્વાળામુખી કે સુનામી જેવી ઘટનાઓ દ્વારા થાય છે. આપણે જોઈએ સરસ મજાનું મેદાન હોય, જો ત્યાં જ્વાળામુખી ફાટે તો આ મેદાનનો મોટો પહાડ જે છે આપણને ત્યાં જોવા મળે છે. આવી જ રીતે દરિયાની અંદર પણ જ્યારે આપણે જોઈએ તો કે ભૂકંપ આવે અથવા જ્વાળામુખી જે છે અંદર ફાટે ત્યારે દરિયાનું પાણી ઊંચા મોજા સ્વરૂપે સુનામી હોનારત જે છે આપણને ખબર છે કે સર્જે છે અને ભારે નુકસાન થાય છે. આ હલનચલનથી ક્યાંક પર્વત, ઉચ્ચ પ્રદેશ અને ફાટખીણની રચના થાય છે. તે ઉપરાંત નદી, હિમનદી, પવન, સમુદ્રના મોજા જેવા કુદરતી બળોના લીધે ધોવાણ અને નિક્ષેપણ ક્રિયા દ્વારા કાપના મેદાનો, ખીણો અને કોતરોની રચના થાય છે. આ હલનચલન થાય એટલે અમુક જગ્યાએ પર્વત જોવા મળે, ઉચ્ચ પ્રદેશ થઈ જાય, એટલે કે જે સમુદ્રની સપાટીથી જે ઊંચું હોય એને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. અમુક જગ્યાએ ખીણ થઈ જાય, બે જમીન ફાટે વચ્ચે સરસ મજાનો પટ્ટો થઈ જાય, ખીણ જોવા મળે આપણને. નદી છે, હિમનદી છે, પવન છે, આ બધું શું થાય છે તો કે ભાઈ કુદરતી બળોના લીધે ધોવાણ થાય, નિક્ષેપણ થાય, એક જગ્યાએથી બીજી જગ્યાએ કાપ જાય છે. આની માટે કાપના મેદાનો જે છે જોવા મળે છે આપણને. ત્યાર પછી છે પૃથ્વીનો અમુક ભાગ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે ત્યારે તેને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યા થઈ. પૃથ્વીનો અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે ત્યારે તેને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. આ ભૂમિ સ્વરૂપની વ્યાખ્યા છે. હવે આપણે જોઈએ તો કે ભાઈ મુખ્ય ભૂમિ સ્વરૂપો તમને જે છે જોવા મળે છે અહીંયા. તો કે ભૂમિ સ્વરૂપના મુખ્ય પ્રકાર, ભૂમિ સ્વરૂપના મુખ્ય પ્રકાર તો કે એમાં છે પ્રદેશની ઊંચાઈ પ્રમાણે જમીન ભાગોને પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન વગેરે નામથી ઓળખવામાં આવે છે.
વિદ્યાર્થી મિત્રો, તમને નીચે જે છે ભૂમિ સ્વરૂપો જે છે આપેલું છે. આપણે સૌથી પહેલાં તમે અહીંયા જુઓ તો કે નીચે જે છે સમુદ્રની સપાટી આપેલી છે. આ તમને જે દેખાય છે એ સમુદ્રની સપાટી છે. તમે સીધી સમુદ્રની સપાટી જોશો એટલે વચ્ચે તમને આ ટાપુ જે છે એ જોવા મળશે. ટાપુ એટલે આપણને બધાને વિદ્યાર્થી મિત્રો ખબર છે કે ચારે બાજુ પાણી હોય અને વચ્ચે જમીન હોય એને આપણે ટાપુ કહીએ છીએ. ફિલિપાઇન્સ છે, શ્રીલંકા છે, તો કે આ બધા ટાપુ જે છે, અંદમાન નિકોબાર જે છે, આ બધા આપણને ટાપુ જે છે જોવા મળે છે. ત્યાર પછી સમુદ્રની સપાટીથી સેજ ઉપર ત્યાં આપણને જે છે એ મેદાન જોવા મળે છે કે જ્યાં લોકો ખેતી કરી શકે છે, રહેઠાણ કરી શકે છે, મોટા મોટા સિટી જે છે આપણને જોવા મળે છે. મેદાન કરતાં જે ઊંચું હોય એની સપાટી ઊંચી હોય, મેદાન કરતાં સપાટી ઊંચી હોય. મુખ્ય આપણે શું રાખવાની તો કે સમુદ્રની સપાટી. સમુદ્રની સપાટીથી આપણે જોઈએ તો કે ભાઈ ઉપર મેદાન આવે છે. સમુદ્રની સપાટી એની આપણે વ્યાખ્યા બધાની જોતા જશું, આગળના લેક્ચરમાં આપણે બધું જોશું. પણ મેદાન કરતાં જો ઉચ્ચ પ્રદેશ હોય તો એને આપણે ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ. અને સૌથી ઉપર ટોચમાં આપણે પર્વત તરીકે જે છે ઓળખીએ છીએ. પર્વત એટલે પછી નીચે આપણે જોઈએ, જ્યારે પણ મેં તમને વાત કરીને કે જમીનના બે ફાડા થઈ જાય અને વચ્ચે જે પટ્ટો જોવા મળે ત્યાં સમયાંતરે પાણી ભરાય વરસાદને લીધે અને સરોવરની પણ રચના થાય, લાંબી નદીની પણ જે છે રચના આપણને જોવા મળે છે. આ વસ્તુ જે ફાટખીણ જે બને છે એને આપણે જે છે ખીણ જે છે કહીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો, અહીંથી લઈને આ આખો ખીણ પટ્ટો જે છે જોવા મળે છે. આ આપણે જે છે ભૂમિ સ્વરૂપો જે છે જોયું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ સૌથી પહેલું પર્વત કીધું ને કે સૌથી ટોચ ઉપર જે છે પર્વત આવે. સૌથી આપણે લક્ષ્યમાં રાખવાનું છે સમુદ્રની સપાટી, જે મેં તમને સૌથી પહેલાં બતાવ્યું તે. સમુદ્ર સપાટીથી લગભગ 900 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડો શિખરો ધરાવતા વિસ્તારને પર્વત કહે છે. આ પર્વતની વ્યાખ્યા છે કે સમુદ્ર સપાટીથી લગભગ 900 મીટરની ઊંચાઈએ જે તમને ટોચ જોવા મળે, શિખર જોવા મળે, એને આપણે પર્વત કહીએ છીએ. હજી એકવાર વ્યાખ્યા વાંચું છું વિદ્યાર્થી મિત્રો. સમુદ્ર સપાટીથી લગભગ 900 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને પર્વત કહે છે. ત્યાર પછી છે તો કે ભાઈ પૃથ્વીના પેટાળમાં ભૂકંપ અને જ્વાળામુખી જેવા કુદરતી ભૌતિક બળોની ક્રિયા, પ્રતિક્રિયા અને આંતરક્રિયાથી પર્વતો બને છે. જો પૃથ્વીના પેટાળમાં એટલે કે ભાઈ જમીનની અંદર ભૂકંપ અને જ્વાળામુખી જેવા કુદરતી ભૌતિક બળોથી કુદરતી રીતે ત્યાં કોઈ મનુષ્ય જે છે કહેવાય ને કે વિક્ષેપ કરી શકે નહીં, કુદરતી બળોથી પ્રતિક્રિયા અને આંતરક્રિયાથી પર્વતો જે છે બને છે. આપણે જોઈએ કે નીચે મેઘમાં હોય તે આપણને ખબર છે એક પ્રકારનો લાવા છે ઝગઝગતો જે છે, અને જ્યાં છિદ્ર હોય, પોચી જમીન હોય ત્યાં ધડાકા સાથે બહાર નીકળે. તો આ શું થયું ભાઈ? તો કે કુદરતી જે છે આ આખી પ્રક્રિયા થઈ.
અને સરસ મજાનો જે છે કહેવાય ને કે જ્વાળામુખી જે ઠરી જાય અને પર્વત બને છે. પર્વતોના ઉદ્ભવ અને વિકાસમાં એકથી વધુ ક્રિયાઓ અને બળોની અસર જોવા મળે છે. જો પર્વતોનો ઉદ્ભવ થાય અમને એમનો વિકાસ એમાં એકથી વધુ ક્રિયાઓ અને બળોની જે છે અસર જોવા મળે છે. આપણે જોઈએ છીએ કે જ્વાળામુખી ફાટે ત્યારે આપણે ખબર આજુબાજુના 50 કિલોમીટર સુધી જે છે ધ્રુજારી આવે છે. તેથી પર્વતો તેના વિવિધ પાસાઓના સંદર્ભમાં એકબીજાથી અલગ જોવા મળે છે. આ માટે આપણે જોઈએ તો કે પર્વતો તેના વિવિધ પાસાઓના સંદર્ભમાં દરેક પર્વત એક સરખો નથી હોતો, તો તેની માત્રા જેટલું બળ હોય તેટલો જ આપણને પર્વત જે છે જોવા મળે છે. આને લીધે નીચે જે છે આપણે જોઈએ તો કે પર્વતોનું વર્ગીકરણ જે છે કરેલું છે. નિર્માણ ક્રિયાના આધારે પર્વતોને ચાર વિભાગમાં વહેંચવામાં આવેલા છે. આપણે જોઈએ એમાં પહેલો જે પર્વતનું નામ છે તે પહેલા પર્વતનું નામ જે છે આપણે જોઈએ તો કે ગેડ પર્વત, બીજો છે એ ખંડ પર્વત, ત્રીજો છે જ્વાળામુખી પર્વત, ચોથો છે અવિશિષ્ટ પર્વત. તેમાં આપણે સૌથી પહેલો પર્વત જે છે એ જોવાનો છે, તેનું નામ છે ગેડ પર્વત. હવે આની અંદર આપણે જોઈએ તો કે ભાઈ મોટે ભાગે સમુદ્ર તળિયાના પ્રદેશો કે જળાશયોના તળિયે એકત્ર થયેલા નિક્ષેપમાં બંને બાજુથી દબાણ આવતા કરચલીઓ કે ગેડ પડે છે. તેના ઉધ્વ વળાંકને આપણે શિખર તરીકે અને અર્ધો વળાંકને ખીણ કે તળેટી સ્વરૂપે જોઈ શકાય છે. હવે આપણે જોઈ શકીએ છીએ તો કે ભાઈ સમુદ્રના તળિયે પ્રદેશો કે જળાશયોના તળિયે એકત્ર થયેલા નિક્ષેપમાં, નિક્ષેપ એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે કંઈ કાપની બધું આવ્યું હોય તે બંને બાજુએથી દબાણ આવતા, બે બાજુથી દબાણ આવે છે, ડાબી અને જમણી બે બાજુથી શું થાય તો કે ભાઈ દબાણ આવે છે એટલે કરચલી પડે. તમે નોટબુક હોય એમને બે બાજુથી તમે દબાણ આપો એટલે વચ્ચે છે ઢોરા જેવું તમને થઈ જાય, બે બાજુનો ભાગ નીચે હોય અથવા તો બે ભાગ ઉપસી આવે ને વચ્ચેનો ભાગ નીચે આવે, કરચલી પડી જાય. આપણે સર્પાકારની જેમ શું જોવા મળે તો કે કરચલી જે પડી જાય છે એટલે કે ગેડ જે છે પડે છે. તેના ઉધ્વ વળાંકને આપણે શિખર કહીએ છીએ, અડધો જે વળાંક છે એને ખીણ અથવા તો મેદાન સ્વરૂપ રચાય છે તેને આપણે તળેટી જે છે કહીએ છીએ. એશિયામાં તો કે આપણે હિમાલય છે, યુરોપમાં આલ્પ્સ છે, ઉત્તર અમેરિકામાં રોકીઝ છે અને દક્ષિણ અમેરિકામાં એન્ડીઝ દુનિયાના મુખ્ય આ ગેડ પર્વતો જે છે આપણને જોવા મળે છે. એમનું તમને સરસ મજાનો ફોટો વિદ્યાર્થી મિત્રો હું અહીંયા બતાવું છું. જો કરસલી જે છે આવી રીતે આમ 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 આપણને જે છે જોવા મળે છે અને ગેડ પર્વત તરીકે જે છે આપણે ઓળખીએ છીએ.
ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ બીજું આવશે ખંડ પર્વત. ભૂગર્ભિક બળોને લીધે બે ભૂમિસ્તરો પર ખેંચાણ બળ લાગે છે ત્યારે તેમાં તિરાડ કે ફાટ પડે છે. મેં તમને વાત કરીને કે ભૂગર્ભિક આંતરિક બળને લીધે બે ભૂમિસ્તરો પર ખેંચાણ બળ જે છે લાગે છે અને જમીન જે છે શું થાય તો કે ફાટે છે. એમાં આપણે જે છે જોઈએ તો કે મોટી તિરાડ જે છે જોવા મળે છે. આથી આજુબાજુનો ભાગ બેસી જાય, વચ્ચેનો ભાગ સ્થિર રહે તો તે ખંડ પર્વત અને નીચે બેસી જતા ભાગમાં ખાટખીણ રચાય છે. આજુબાજુનો જે ભાગ છે એ નીચે બેસી જાય છે, વચ્ચેનો ભાગ સ્થિર જ રહે. બે ભાગ જે છે નીચે બેસી જાય અને વચ્ચેનો ભાગ જે છે આમનામ પોતાની જગ્યાએ સ્થિર રહે છે. તે ખંડ પર્વત અને નીચે બેસી જતા ભાગમાં ફાટખીણ રચાય છે. આપણે જોઈએ તો કે વચ્ચેના જે ભાગ ઉપર હોય ને પછી આજુબાજુ બે બાજુ જોઈએ તો કે આપણને ઊંડી ખીણ જેવું લાગે. હું તમને સરસ મજાનું એક ઉદાહરણ આપું તો કે ભાઈ આપણે તમારે ટ્રાય મારવાની, આપણી અગાસીમાં જવાનું, આજુબાજુ કોઈ મકાન ન હોય, આપણે એમ સમજવાનું કે આપણી જે અગાસી છે તે ભાગ સ્થિર છે. તમે બંને બાજુથી જોશો, પારાપીઠમાં બંને બાજુથી તમે જુઓ તો કે નીચે આપણે જોઈએ તો કે ભાઈ 10-15 ફૂટ ઊંડું આપણને જે જોવા મળે બે બાજુથી, એમને ફાટખીણ આપણે કહીએ છીએ. આ ફાટખીણો આપણે જોઈએ તો કે ભાઈ જર્મનીનો હોસ્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ હોવાથી ખંડ પર્વતને હોસ્ટ પર્વત તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતમાં આવેલા નીલગિરી, સાતપુડા, વિંધ્યાચલ પર્વત ખંડ પર્વતોના ઉદાહરણો જે છે આપણને જોવા મળે છે. એની અંદર આપણે જોઈએ તો કે ભાઈ તમને સરસ મજાનું જે છે આ અહીંયા ઉદાહરણ જે છે જોવા મળે છે. તો કે ભાઈ આ જે વિસ્તાર છે એટલો જો આ નીચે જે વિસ્તાર બેસી ગયો છે એને આપણે જે છે ખીણ જે છે કહીએ છીએ. આ થયો ખંડ પર્વત. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જે છે અને આ પાઠ થોડોક અઘરો છે, પણ વારંવાર પુનરાવર્તન કરવાથી આપણને સહેલું જે છે હાવ પાઠ લાગશે. કોઈ પણ વસ્તુ હોય વારંવાર આપણે એનું પુનરાવર્તન કરીએ તો ચોક્કસ આપણને સહેલું જે છે લાગે છે. માટે અમારો વિડીયો વારંવાર જોજો કે જેથી કરીને તમને આ પાઠ જે છે અઘરો લાગે નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી જે છે આ રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.